ચિત્રા નક્ષત્રમાં વરસાદ જોગ, જાણો અંબાલાલ પટેલની નવરાત્રીમાં વરસાદની આગાહી. નમસ્કાર મિત્રો, હાલ ચોમાસાની વાત કરીએ તો કોઈ જગ્યાએ ભાદરવાનો તડકો ભૂક્કા કાઢી રહ્યો છે અને અમુક વિસ્તારોમાં મેઘરાજા ધબડાટી બોલાવી રહ્યા છે. જો કે મિત્રો, વરસાદના છેલ્લા નક્ષત્રોમાં વરસાદની શક્યતા છે, જેથી ખેડૂતોની ચિંતામાં વધારો થઈ શકે છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે કહ્યું છે કે 13 સપ્ટેમ્બરના ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર બેસી રહ્યું છે. આ વરસાદનું પાણી કૃષિ પાકો માટે સારું હોય છે. આ પણ વાંચો, નદીઓમાં ઘોડાપૂર આવશે, ગુજરાતીઓની નવરાત્રી બગાડશે મેઘો. 13થી 18 સપ્ટેમ્બરે રાજ્યના અલગ અલગ ભાગોમાં વરસાદ થઈ શકે છે. પૂર્વ અને ઉત્તર ગુજરાતમાં વધુ વરસાદ થઈ શકે છે. દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ ઝાપટા થઈ શકે છે. 17થી 18 સપ્ટેમ્બર અને 22 સપ્ટેમ્બરે બંગાળની ખાડીમાં સિસ્ટમ સક્રિય થશે, એટલે મિત્રો, વરસાદ ચાલુ રહેવાનો છે. 27 સપ્ટેમ્બરના રોજ હાથી નક્ષત્ર બેસવાનું છે અને 5 ઓક્ટોબર સુધી હાથીઓ રહેશે. કેટલાક ભાગમાં ગાજવીજ સાથે વરસાદી ઝાપટા રહેશે, એટલે કે નવરાત્રીમાં અમુક ભાગમાં વરસાદની શક્યતા રહેશે. હાથીઓ અને ચિત્રા નક્ષત્ર નવરાત્રીમાં આવશે અને બંને નક્ષત્રમાં વરસાદની શક્યતા છે, જેના કારણે ખેડૂત અને ખૈલે બંનેની ચિંતા વધારશે. 10 ઓક્ટોબરના ચિત્રા નક્ષત્ર બેસેશે, જેમાં વરસાદની શક્યતા રહેશે. 10થી 13 ઓક્ટોબર આસપાસ બંગાળના ઉપસાગરમાં ચકવાત બનવાની શક્યતા છે, જેનો ભેજ ગુજરાત તરફ આવશે. વાદળછાયું વાતાવરણ રહેશે. 16થી 18 ઓક્ટોબરના ભારે પવન ફૂંકાશે. 22 ઓક્ટોબરે વાતાવરણ બદલાશે. શરદ પૂર્ણિમા ચંદ્ર કાળા વાદળોમાં ઢંકાયેલા રહે તો દરિયામાં હલચલ થાય છે. પહોતરો વરસાદ તૈયાર થયેલા પાકને બગાડશે, કારણ કે વરસાદ થાય તો પાથરા પલળે અને જીવાત પડે છે. આ અમારી ચેનલમાં બધી માહિતી ઇન્ટરનેટ અથવા ન્યૂઝ પેપર કે પુસ્તકોમાંથી લેવામાં આવી છે. આવા બીજા સમાચાર જોવા માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ તથા વિડીયોને લાઇક કરો અને તમારા અન્ય મિત્રોને પણ શેર કરો.